નમસ્કાર. જુનાગઢમાં સૌ પ્રથમવાર કેજે હોસ્પિટલ, જુનાગઢ પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે હેપી સ્ટ્રીટનું આવતીકાલે રવિવારે બાવીસ તારીખ સવારે સાતથી દસ સુધી ચોબારી ફાટકથી ઝાંઝરડા ચોકડી સુધી હેપી સ્ટ્રીટનું આયોજન કરવામાં આવ્યું છે. જુનાગઢની અલગ અલગ સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ અને જુનાગઢની એજ્યુકેશનની સાથે સંકળાયેલી સંસ્થાઓ, બધા લોકો સાથે જોડાય અને આપણી અંદર હેપીનેસ કેવી રીતે વધે, હેપીનેસ માટેના કયા કયા ફંડાઓ છે એ બધા એક આયોજનબદ્ધ રીતે અને એક વિચારો સાથે એક સ્ટ્રીટનું આયોજન છે. તો જુનાગઢ નગરવાસીઓએ આ આયોજનની અંદર પધારી બાળકોની અંદર ઉત્સાહ વધારવાનો, આપણી અંદર ઉત્સાહ વધારવાનો અને નગરની અંદર આવું આયોજન, સુંદર આયોજન કરવા માટે કેજે હોસ્પિટલ, પોલીસ તંત્ર એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને જુનાગઢ નગરજનોને કાલ મોટી સંખ્યામાં પધારવા માટેનું નિમંત્રણ પાઠવું છું. ધન્યવાદ.